Hello friends, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 21 અને 22 સપ્ટેમ્બરના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલા વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો, જેથી કરીને આવનારા વિડીયો અંગેની માહિતી તમને મળતી રહે અને વિડીયોના કન્ટેન્ટ અંગે પણ તમને માહિતી મળે કે કેવો સરસ મજાનો કન્ટેન્ટ છે. અને તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરી લેજો. ચાલો શરૂ કરીશું આજનું. આઈએનએસ અદમ્યને કયા દ્વીપ ઉપર કમિશન કરવામાં આવી છે? Option A Visakhapatnam, option B Paradip, option C Porbandar, option D Mumbai. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી પારાદીપ. ઓકે, શું આવશે? પારાદીપ. પારાદીપ બંદરથી કમિશન કરાઈ છે. ક્યાં આવ્યું છે? તો ઓડિશામાં. આ આઈએનએસ અદમ્ય ગોવા શિપયાર્ડ બિલ્ડર્સ દ્વારા બનાવવામાં આવ્યું છે. 51 કિલોમીટર લાંબુ છે અને 320 ટન વજન ધરાવે છે. સ્પીડ કેટલી છે? 28 નોટ્સ અને 3000 કિલોવોટ ડીઝલથી ચાલશે. તેની ઉપર અત્યારે હાલ 5 અધિકારી અને 34 કર્મચારી કાર્યરત રહેશે. સ્વદેશી રીતે ડેવલપ છે. આવા ટોટલ 8 કરવામાં આવશે. હવે આ મેં તમને પહેલા પણ કરાયેલું હતું, પરંતુ અત્યારે કમિશન કરાવ્યું એટલે તમારે મેં રિવિઝન કરાવ્યું. હવે બીજા 8, તો તમારે બીજા 7 મને કહેવાના છે, બરાબર છે? આ શું છે? તો આ ફાસ્ટ પેટ્રોલ વેહિકલ છે. આ ઘણી વખત પૂછાય છે, સીધું એક વન લાઇનરમાં પૂછાય છે કે અત્યારે હાલ લોન્ચ કરેલું એ શું છે? પેટ્રોલ વેહિકલ છે, ઓફશોર વેહિકલ છે, એ પૂછાતું હોય છે તમારે કોઈ પણ પરીક્ષામાં વન લાઇનરમાં. અને માની લો કે વન લાઇનર નહીં પૂછાય તો તમારે વિધાન વાક્યમાં પણ આ પ્રશ્ન પૂરેપૂરો પૂછાવાની શક્યતા છે, તો યાદ રાખજો. અને હું તમને જે કરાવીશ એ બધું જ પરીક્ષામાં આવશે. તમે છેલ્લે તલાટીની જોઈ લેશો કે ડીવાયએસઓની એક્ઝામ દેશો, બંનેમાં મેં તમને જે કરાવ્યું છે Current Affairs, બંનેમાં ઘણું બધું આવ્યું છે. અને તલાટીમાં તો 14 માર્ક્સનું બેઠું હું તમને કરાવું છું જે એમાંથી જ આવ્યું છે Current Affairs. તો તમે એક વખત મારા વિડીયોઝને ફોલો કરવાનું શરૂ કરશો ને તો તમને ખરેખર ખૂબ ફાયદો થશે. અને હા, તો ટૂંક સમયમાં આપણે ગુજરાતના જિલ્લાની સફર જે બાકી છે એ પણ શરૂ કરીશું. બાકીના જે જિલ્લા છે ધીરે ધીરે આપણે કમ્પ્લીટ કરતા જઈશું. સમુદ્ર સે સમૃદ્ધિ પ્રોગ્રામ ક્યાં યોજવામાં આવ્યો હતો? ખૂબ ચર્ચામાં રહેલો છે એટલે 100% પૂછાય. Option A Mumbai, option B Goa, option C Porbandar, option D Bhavnagar.
બોલો, મુંબઈ, ગોવા, પોરબંદર કે ભાવનગર? સમુદ્ર સે સમૃદ્ધિ તક. તો અહીંયા પર જવાબ શું આવશે? ફરીથી ઓપ્શન ડી, ભાવનગર. ડન. હમણાં જ મોદી આવ્યા હતા વડાપ્રધાન, બરાબર? રોડ શો કર્યો હતો, વિકાસની વાતો કરી હતી આ દરમિયાન ત્યારે, બરાબર? ચાલો જોઈશું હવે. 34,200 કરોડથી વધુ વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં હરિત ઉર્જાના 33,600 કરોડથી વધુના પ્રોજેક્ટનું લોકાર્પણ, ખાતમુહૂર્ત થયું હતું, જેમાં સમુદ્ર ક્ષેત્ર માટે ખાસ કરીને આજે ટોટલ પૈસા વહેંચણી થઈ છે 33 કરોડ, એમાંથી 7,870 કરોડ રૂપિયા સમુદ્ર ક્ષેત્રે કર્યા છે. અને સમુદ્ર સામૃદ્ધિક સમૃદ્ધિથી વૈશ્વિક શાંતિ, જે બ્લુ ઇકોનોમીની બ્લુ પ્રિન્ટ માનવામાં આવે છે, બ્લુ ઇકોનોમીની બ્લુ પ્રિન્ટ માનવામાં આવે છે. નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રાલય સાથે સુરેન્દ્રનગર અને વડોદરામાં તૈયાર કરવામાં આવેલ બે સૌર પ્રોજેક્ટ અને ગ્રામીણ વીજ પુરવઠાને મજબૂત બનાવવા માટે પણ પીએમ કુસુમ ફીડર લેવલ સોલરાઇઝેશનનું પણ ઉદ્ઘાટન કર્યું છે. સમુદ્ર ક્ષેત્રે લગભગ 27 એમઓયુ કરવામાં આવ્યા છે. હવે તમને યાદ જ હશે કે હમણાં જ અહીંયા શેની જાહેરાત કરવામાં આવી છે? કચ્છના ધોરડો ગામની સોલાર વિલેજ બન્યું છે. કયું? ગુજરાતનું ચોથું સોલાર વિલેજ બન્યું છે, યાદ રાખજો. કયું? તો ધોરડો. તો પહેલું કયું હતું? મોઢેરા, પછી ખેડાનું સુકી, પછી મસાલી. તો મસાલી ભારતનું પ્રથમ સરહદી ગામ હતું કે જે સોલાર વિલેજ બન્યું હોય પ્રથમ, બરાબર છે? તો યાદ રાખજો. અને સોલાર બસ સ્ટેન્ડ કયું છે ભારતનું પ્રથમ? તો સુરતનું. તો આટલી વિગતો તમારે ગુજરાતને લગતી છે એ તો પરફેક્ટલી ફીડ કરી દેવાની છે. પ્રથમ શહેર સાંચી છે. પ્રથમ બોટ કઈ છે? તો એ તમારે મને કહેવાનું છે. સૂર્યા બોલી કાઢ્યું છે, સૂર્યાંશુ, બરાબર છે? તો તમારે એ મને આટલી વસ્તુઓ તમારે ડિટેલ યાદ રાખી લેવાની છે. ઘણી વખત જોડકામાં તમને સિમ્પલી પૂછાઈ શકે છે, સોલાર વિશેની નીચેની બાબતો વિચાર કરો. સીધું તમને ગુજરાતનો જોડકો પૂછી લે કે પ્રથમ સોલાર વિલેજ કયું છે, બીજું, ત્રીજું અને ચોથું. અથવા તો તમને સોલાર શહેર પ્રથમ, ભારતનું પ્રથમ સોલાર વિલેજ, ભારતનું પ્રથમ સોલાર સિટી, ભારતનું પ્રથમ સોલાર બસ સ્ટેન્ડ અને ભારતનું પ્રથમ સોલર બોટ, અને સામે બીમાં તમને એના નામ આપ્યા હશે, તો તમારે એને જોઈન કરવાના રહેશે, રાઈટ? એટલા માટે અગત્યનું.
છે. તો આટલી વસ્તુ તમારે ફિટ કરી લેવાની છે. હવે ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારત કયા ક્રમે રહ્યું? Option A 38, option B 39, option C 40, option D 139. અહીં આપણો જવાબ શું આવશે? તમારા સૌને ખ્યાલ જ હશે, ઓપ્શન એ 38, બરાબર. હવે ઇન્ડેક્સ ખૂબ અગત્યના હોય છે, જેમ કે હમણાં જ ઇન્ડેક્સ વિશે સવાલ પૂછાયો હતો તલાટીની પરીક્ષામાં, બરાબર? તો તમારે યાદ રાખવાના. અને હા, તમે કોઈ પણ પરીક્ષામાં બેસવાના હોય તો હમણાં જ મેં ટોપ ઇન્ડેક્સ બનાવેલા છે, ઇન્ડેક્સનો વિડીયો બનાવેલો છે, જે ઇમ્પોર્ટન્ટ છે એ જ તે તમારે પૂછાશે પરીક્ષામાં, એમાંથી 100% આવશે એની હું ગેરંટી આપું છું. તો તમે એ ઇન્ડેક્સ પણ જોઈ લેજો. ભારત 129, 39 દેશોની ઇકોનોમીમાંથી 38માં ક્રમે રહ્યું. પ્રથમ કોણ હતું? સ્વિટ્ઝરલેન્ડ, સ્વીડન અને અમેરિકા ત્રીજું. યાદ રાખજો, હંમેશા ટોટલ દેશ, પહેલા ત્રણ, ટોચના ત્રણ દેશ અને ભારત, આટલું તો તમારે યાદ રાખવાનું જ છે. કોઈ પણ તમે જ્યારે ઇન્ડેક્સ કરો તો આ ત્રણ બાબતો યાદ રાખવી, કોણ બહાર પાડે છે એ યાદ રાખવું અને ક્યારથી બહાર પાડવામાં આવે છે એ યાદ રાખવું, બરાબર? હવે WIPO, World Intellectual Property Organization દ્વારા બહાર પાડવામાં આવે છે અને એનું કયું સંસ્કરણ હતું? 18મું, બરાબર? હવે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના 67માં થઈ હતી, રાઈટ? 193 દેશો સભ્ય છે અને મુખ્ય મથક જીનેવા છે. પેલેસ્ટાઇન તેનું કાયમી ઓબ્ઝર્વર દેશ તરીકે જોડાયેલું હોય છે, બરાબર? ભારત 1975માં WIPO માં જોડાયું હતું. હવે WIPO તો એવો દિવસ પણ ઉજવવામાં આવે છે, 26 એપ્રિલના રોજ વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ ડે ઉજવવામાં આવે છે 2000થી, બરાબર છે? તો આટલી ડિટેલ્સ તમારે યાદ રાખી લેવાની છે. પછી કયા પૂર્વીય રાજ્યમાં તેની પ્રથમ બ્રોડગેજ રેલવે લાઇન મળી? Option A Manipur, option B Mizoram, option C Arunachal Pradesh, option D એક પણ નહીં. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી મિઝોરમ. બેરાલી સારંગ રેલવે ટનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું વડાપ્રધાનના હસ્તે. મોટાભાગના ઉદ્ઘાટન વડાપ્રધાનના હસ્તે થાય છે. જે તે વ્યક્તિ, જે તે મંત્રાલયના મંત્રી નથી કરતા, વડાપ્રધાન દ્વારા જ થાય છે. તો માની લો કે તમારે તુક્કો મારવો હોય તો વડાપ્રધાન તુક્કો મારી શકો છો, બરાબર? તમારું 98% રાઈટ પડશે, કારણ કે પહેલા જે તે ખાતાના મંત્રી કરતા હતા, હવે ફક્ત ને ફક્ત વડાપ્રધાન જ બધા ઉદ્ઘાટન કરે છે. કોઈ પણ ક્ષેત્રનું ઉદ્ઘાટન હોય, કોઈ પણ ખાતું કેમ ના હોય, એ ખાતાના મંત્રીનો હક નથી. રેલવેનું કોઈ હોય ટ્રેન તો પહેલા રેલવે મંત્રી જ ગ્રીન સિગ્નલ બતાવતા, હવે વડાપ્રધાન બતાવે છે. એવિએશનની કોઈ મિનિસ્ટ્રી હોય તો એવિએશન મિનિસ્ટ્રી નહીં બતાવે, વડાપ્રધાન બતાવશે. એટલે તમે તુક્કો મારીને તમારો એક માર્ક કન્ફર્મ કરી શકો છો.
આ રેલમાં 54% ભાગ ટનલ અને પુલમાંથી પસાર થાય છે. પુલમાંથી, ફૂલમાંથી નહીં. લગભગ 51.38 કિલોમીટરની લંબાઈ ધરાવે છે, બરાબર છે? 45 ટનલ અને 153 પુલ છે. હવે most important day, World Peace Day ક્યારે ઉજવવામાં આવે છે? Option A 21 September, option B 20 September, option C 19 September, option D એક પણ નહીં. તો ઓપ્શન એ 21 સપ્ટેમ્બર. શું આવશે? ઓપ્શન એ 21 સપ્ટેમ્બર, બરાબર છે. શું થીમ છે? Act Now for a Peaceful World. 1982માં પ્રથમ વખત ઉજવવામાં આવ્યો હતો. Act Now for Peaceful World, 1982માં પ્રથમ વખત વર્લ્ડ પીસ ડે ઉજવવામાં આવ્યો હતો. એ દિવસ બીજો કયો, એ સિવાય કયો બીજો દિવસ ઉજવાય છે? તો Ask about Dementia, Ask about Alzheimer. તો વર્લ્ડ અલ્ઝાઇમર ડે અને એની થીમ છે Ask about Dementia, Ask about Alzheimer. યોગ દિવસની થીમ પૂછાઈ હતી, ખ્યાલ હોય તો. તો થીમ પણ તમારે હંમેશા યાદ રાખવી પડશે. યુનિવર્સલ પોસ્ટ કોંગ્રેસની 28મી સમિટ ક્યાં યોજાઈ? યોજાશે નથી, યોજાઈ ચૂકી છે. Option A Bharat, option B Dubai, option C USA, option D એક પણ નહીં. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી દુબઈ. અહીં આયોજિત કૃષિ પોસ્ટલ કોંગ્રેસમાં ભારત તરફથી એડમિનિસ્ટ્રેટિવ કાઉન્સિલ અને પોસ્ટલ ઓપરેશન કાઉન્સિલ માટે પસંદ કરવામાં આવ્યું છે. ભારત યુપીયુનું 1876થી સભ્ય છે. પછી next question, World Rhino Day ક્યારે ઉજવવામાં આવે છે? 21 સપ્ટેમ્બર, 23 સપ્ટેમ્બર, 22 સપ્ટેમ્બર કે એક પણ નહીં? તો આજનો દિવસ એટલે કે 22 સપ્ટેમ્બર. 22 સપ્ટેમ્બરે વર્લ્ડ રાઇનો ડે ઉજવવામાં આવે છે. ક્યારે? તો 22 સપ્ટેમ્બરના રોજ 2010માં પ્રથમ વખત ઉજવવામાં આવ્યો હતો. હવે તમે ફોરેસ્ટની તૈયારી કરી રહ્યા હોય તો વિવિધ પ્રોજેક્ટ અને લગતું વર્ષ અને વિવિધ પ્રાણીઓને લગતા દિવસોનો મેં અલગથી વિડીયો બનાવ્યો છે. તમે Neha Educator ઉપર જશો ને તો તમને ચોક્કસથી મળી જશે અને એક માર્ક અપાઈ દેશે. ભારતમાં એક સિંગી ગેંડાની પ્રજાતિ 27,000 છે વિશ્વમાં. ભારતમાં આસામના કાંચીરંગામાં ગેંડાની વિશાળ પ્રજાતિ જોવા મળે છે. ગેંડાના શિંગડા કેરોટીનના બનેલા હોય છે, જેના કારણે તેનો ખૂબ શિકાર કરવામાં આવે છે. 2005માં પ્રોજેક્ટ શરૂ કરવા હતો, કયો હતો? પ્રોજેક્ટ રાઇનો. અને 2020માં વિઝન રાઇનો શરૂ કરવામાં આવ્યું હતું. પાંચ પ્રકારના ગેંડા જોવા મળે છે: વ્હાઇટ ગેંડા, બ્લેક ગેંડા, એક શિંગી ગેંડા, જાવિયન ગેંડા, સુમાત્રિયન ગેંડા.
અને આજનો છેલ્લો પ્રશ્ન, તાજેતરના અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પ દ્વારા ચાબહાર બંદરની મંજૂરી રદ કરવામાં આવી છે. આ બંદર ક્યાં આવેલું છે? આ option A Mauritius, option B Iran, option C Bharat, option D Russia. તો તમને સૌને ખ્યાલ હશે કે ઓપ્શન બી ઈરાન. જે ટેરિફ છે એની હેઠળ ભારતને પરેશાન કરવા ટ્રમ્પે આ પગલું લીધું છે એમ કહી શકો તમે. ઈરાન સાથે 10 વર્ષના કરાર કરેલા છે, બરાબર, આ બંદર ડેવલપ કરવા માટે. ભારત આ બંદરને નોર્થ સાઉથ ટ્રાન્સપોર્ટ તરીકે ડેવલપ કરશે, જેનાથી દરિયાઈ માર્ગે, માર્કેટમાં નહીં, માર્ગે રશિયા, યુરોપ અને મધ્ય પૂર્વ સાથે જોડવામાં સરળતા રહે. તાજેતરમાં ભારત એ સિવાય મોરેશિયસના ચાગોસ માટે પણ યાદ કરજો, બરાબર? મોરેશિયસના ચાગોસ દ્વીપ પર સેટેલાઇટ ટ્રેકિંગ એન્ડ કોમ્યુનિકેશન, આ એક્સ્ટ્રા વર્ડ્સ છે એ ઇરેઝ કરી દેવાના છે, પછી હું લખાઈ દઈશ, પીડીએફમાં સુધારી દઈશ. કોમ્યુનિકેશન સ્થાપવા માટે મોરેશિયસના પ્રધાનમંત્રી નવીનચંદ્ર રામગુલમ ભારતની મુલાકાતે આવ્યા ત્યારે એમઓયુ કર્યા છે. તો સેટેલાઇટ ટ્રેકિંગ કોમ્યુનિકેશન માટે મોરેશિયસ સાથે આવશે, બરાબર, યાદ રાખજો. અને મોરેશિયસનો ચાગોસ, જ્યાં પહેલા બ્રિટનની પ્રભુત્વ હતું અને બ્રિટને એને મોરેશિયસને સોંપી દીધું છે, બરાબર. હવે બસ આપણે આજ માટે આટલું જ રાખીશું અને ફરીથી મસ્ત મજાની નવી માહિતી સાથે કાલે મળીશું, બરાબર ને મિત્રો? હવે તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોને પણ Neha Educator સાથે જોડાવાની સલાહ જરૂરથી આપજો, કારણ કે ફાયદો તમારો છે. હું તમને નાના વિડીયોઝમાં ઘણી બધી માહિતી આપીશ. કલાકના વિડીયો ખેંચી ખેંચીને બિનજરૂરી માહિતીનો ઢગલો કરવો એ મને નથી પસંદ. મોટા મોટા ક્લાસીસ વાળા તો એ જ કરે છે. બિનજરૂરી માહિતી એટલી બધી હોય છે અંદર, લેક્ચર એટલા આપશે વધારાના કે વિડીયોની લેન્થ લંબાતી જાય અને એમની કમાણી થતી જાય. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, તમને હું નાના નાના અમે લોકો જે તમારા માટે બનાવીએ છીએ નાના નાના એજ્યુકેટર્સ, તો તમે એમને સપોર્ટ કરો. એ તમને ખરેખર બેસ્ટ આપતા આવે છે મોટા લોકો કરતા. પરંતુ તમને નામ થઈ ગયું હોય છે એટલે બસ એ નામથી જ મતલબ હોય છે તમને, ખરું ને? તો કઈ નહીં, ચલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું. કાલે ફરીથી મળીશું મસ્ત મજાના બીજી ટોપ 5 માહિતી સાથે. ત્યાં સુધી તમે જોડાયેલા રહેજો Neha Educator સાથે. Bye friends and have a good day. Thank you for watching my video.